અષ્ટાંગ યોગ ભગવતી બોલ્યા છે અને નગાધિરાજ શ્રવણ કર્યો. અષ્ટાંગ યોગ કોને કહેવાય? જેની અંદર યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આને અષ્ટાંગ યોગ કીધો. એમાં યમ એટલે શું? હાલો આપણે બોલી તો નાખ્યું યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, એટલે યોગ પૂરો થઈ ગયો. યમ એટલે શું એને સમજવું પડે. યમ દસ પ્રકારના બતાવ્યા છે, જેમાં સૌથી પહેલા છે અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, પવિત્રતા, દયા, સરળતા, ધૃતિ, ક્ષમા અને મર્યાદિત આહાર. આનું નામ છે યમ. પહેલા તો યમ સિદ્ધ કરવો પડે. ભગવતીની પ્રાપ્તિ કરવી હોય, માનું દર્શન કરવું હોય ને, તો યમ આની અંદર જે પ્રમાણે બતાવ્યું છે એને સિદ્ધ કરવાનું.